જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વરને S M S. એક યુવાન હતો, ખૂબ ભણેલો, પોતે કોમ્પ્યુટર એન્જિનિયર હતો. આટલું બધું સુંદર મજાનું ભણેલો અને ઘણી બધી ભૌતિક સંપત્તિ એમને મેળવી લીધી હતી. આથી એને વિચાર આવ્યો કે મેં ઘણું બધું ધન મેળવ્યું, હવે મારે આધ્યાત્મ માર્ગ તરફ જવું છે, ભગવાનને જાણવા છે, ભગવાનને ઓળખવા છે, ભગવાન કેવા છે, કઈ રીતે મળે છે એ મારે જોવા છે. આથી એને બધા જ ધર્મગ્રંથો વાંચી નાખ્યા અને બધા જ સમજી લીધા, છતાં પણ તેમને ભગવાન મળે એવો કોઈ રસ્તો એમાં મળ્યો નહીં. ત્યાર પછી ઇન્ટરનેટની અંદર પોતે કોમ્પ્યુટર એન્જિનિયર, ઇન્ટરનેટની અંદર પણ એને શોધખોળ કરી કે ભગવાન કઈ રીતે મળે, કેવા ભગવાન હોય, એને મેળવવાનો માર્ગ કયો. ઘણું બધું શોધ્યું, ઘણું બધું ચર્ચ કર્યું, પરંતુ કશું પણ એને હાથમાં ન લાગ્યું. આથી એ નિરાશ થયો. આથી કોઈકે એમને કહ્યું કે ભાઈ, નિરાશ થવાની જરૂર નથી. તારે જો ભગવાનના માર્ગે જવું હોય, ભગવાનને મેળવવા હોય તો કોઈ સાચા સંત હોય એમને આશ્રયે જા, તો એમના પ્રેમ અને તેમની આશીર્વાદથી તને ભગવાન જરૂર મળશે. આથી એક સંતને એને પસંદ કર્યા. એનો સુંદર મજાનો આશ્રમ હતો અને એ આશ્રમની અંદર જવાનું તેમણે નક્કી કર્યું અને યુવાન એ આશ્રમની અંદર ગયો. ત્યાં જે સંત હતા એ પણ ભગવાનની અંદર સરસ મજાની આસ્થાવાળા હતા. યુવાન એ સંતને મળે છે, બંને હાથ જોડે છે અને વંદન કરીને કહે છે કે સંત મહારાજ, હું તમને મળવા માટે આવ્યો છું. મેં અનેક ધર્મગ્રંથો વાંચી નાખ્યા, ઇન્ટરનેટ ઉપર બધી જ શોધ કરી નાખી, છતાં મને ભગવાનને મેળવવાનો રસ્તો મળતો નથી. ભગવાન કઈ રીતે મળે, કેવા હશે, એનો કોઈ રસ્તો મને મળ્યો નથી, તો આપ મને રસ્તો બતાવો ને. ત્યારે એ સંત હસે છે અને કહે છે કે ભાઈ, તે ભગવાનને S M S કર્યો? પેલા નવાઈ લાગી કે વળી ભગવાનને S M S થતો હશે? એટલે એને કહ્યું, સાધુ મહારાજ, શું ભગવાનને S M S થાય? એનો મોબાઈલ નંબર હોય? એનો મોબાઈલ નંબર હોય તો એનો મોબાઈલ નંબર કયો છે? ત્યારે એ સંતે કહ્યું કે જો ભાઈ, ભગવાનને S M S મોબાઈલથી કરી નથી શકાતો. તો ત્યારે એમને કહ્યું કે જો એસ એટલે સાચા, એમ એટલે મનથી અને એસ એટલે સ્મરણ. સાચા મનથી સ્મરણ કરે, ભગવાનનું નામ સ્મરણ કરે તો પણ એને ઈશ્વર મળી જાય, એમને પણ શાંતિ અને એ સંતોષની લાગણી થાય. એવું તે કંઈ કર્યું? ના, એવું તો હું સાચા મનથી ક્યારેય કર્યું નથી. આ પુસ્તકોમાં, ઇન્ટરનેટમાં, આમાં બધે શોધખોળ કરું છું. ત્યારે એ સાધુએ કહ્યું કે જા, સાચા હૃદયથી એકાંત સ્થળે બેસી ભગવાનનું નામ સ્મરણ કર, લોકોની સેવા કર, તો ભગવાન તને જરૂર સંતોષને પ્રાપ્ત થાય એવી અનુભૂતિ તને થશે. પેલા માણસને એ સંતની વાત બરાબર હૃદયની અંદર ઉતરી ગઈ અને પોતે ભગવાનને S M S કર્યો. શું આપણે ભગવાનને S M S કરીએ છીએ? તો સાચા હૃદયથી ભગવાનને યાદ કરીએ, સાચા મનથી તેમનું નામ સ્મરણ કરીએ તો પણ મનને શાંતિ અને ભગવાનના દર્શન થયા હોય ને એવી લાગણી આપણને થતી હોય છે.